નમસ્કાર, હું Mumbai સમાચારમાંથી જીગર પંડ્યા વાત કરું છું. અ, સર, જીએસઆરટીસીમાંથી જે અ, વોલ્વો બસની ખાસ વ્યવસ્થા પ્રયાગરાજ મહાકુંભમાં જવા માટેની કરવામાં આવી હતી, બસો પણ અહીંથી ઉપડી છે. અ, ત્યાં આગળ આજે જે સમાચાર આવ્યા કે નાસભાગ થઈ છે, આપણા પ્રવાસીઓની સ્થિતિ કેવી છે અને ત્યાંથી કોઈ સમાચારની અપડેટ આવેલી છે?
ના, ત્યાંથી અમે અપડેટ લેતા જ રહીએ છીએ. જે પહેલી બસ માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા અહીંથી પ્રસ્થાન કરાવ્યું હતું, એ બસ ત્યાં પહોંચી ગઈ છે અને એ લોકોએ તો સંગમમાં ડૂબકી પણ મારી અને એ બધા સહી સલામત છે. અને બીજી બસ પણ આપણી ઓન the way જ છે અને ત્રીજી બસ આજે અમદાવાદથી રવાના થઈ છે.
જી, અ, અંદાજે કેટલા મુસાફરો અ, આ જે ત્રણ બસોમાં હશે?
અંદાજે દોઢસો જેવા મુસાફરો છે એની અંદર.
જી જી અને અહીંથી જે અ, બસો ઉપડેલી છે અ, તે અ, પ્રવાસીઓને ત્યાં રહેવાની અને બીજી કોઈ સુવિધાઓ ઉપલબ્ધ જીએસઆરટીસી અથવા પ્રશાસન તરફથી કરવામાં આવેલી છે?
હા, કરી છે ને. સરકારશ્રીમાં જે Gujarat ટુરિઝમ ડિપાર્ટમેન્ટ છે તેમના દ્વારા એમને રસ્તામાં તેમજ ત્યાં પણ પ્રયાગરાજ ખાતે પણ આખું પેવેલિયન છે, ત્યાં જે પણ મુસાફરો ગયા છે એમને ફ્રેશ થવા માટે અને રોકાવાની સુવિધા કરી છે Gujarat ટુરિઝમ દ્વારા અને સરકારશ્રી દ્વારા.
જી. જી, અ, હિમાંશુભાઈ, અ, ફરીથી અમે આપની સાથે અપડેટ લેતા રહીશું. આપ Mumbai Samachar સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર, આભાર પંડ્યા.